તાજેતરમાં જ તે એક નવજીવન ન્યૂઝના એપિસોડની અંદર પત્રકાર પ્રશાંતભાઈ દયાળ એક ડાયલોગ બોલે છે કે ભાવનગર નહીં દેખા તો કુછ ભી નહીં દેખા. એની સાથે સાથે એક બીજો પણ ડાયલોગ હોવો જોઈએ કે ભાવનગર કા ગંગાજળિયા પોલીસ સ્ટેશન નહીં દેખા તો કુછ ભી નહીં દેખા. તાજેતરની અંદર મારો એક વિડીયો મેં અપલોડ કર્યો છે મારી યુટ્યુબ ચેનલ ઉપર, જેમાં ગંગાજળિયા પોલીસ સ્ટેશનની એક લુખ્ખી કોન્સ્ટેબલ મારી સાથે બહુ જ ખરાબ વર્તન કરતી દેખાય છે અને એ કોન્સ્ટેબલની વિરુદ્ધમાં મેં અરજી કરેલી હતી. એ કોન્સ્ટેબલની વિરુદ્ધમાં મેં અરજી કરી હતી, જેની દાજ રાખીને એ કેટલા સમયથી પ્લાનિંગમાં બેઠેલી હતી. મેં કોઈ લોકઅપની અંદર મોબાઈલ આપેલો નથી, બરાબર? અને એનો વિડીયો ચાલુ કરતાં મારા હાથમાંથી એણે મારો મોબાઈલ લૂંટવાનો પ્રયાસ કર્યો અને મને ટાંગા નોખા પાડી દેવાની ધમકી આપી, મારા ટાંગા નોખા કરી નાખશે એવી, અને મારી સાથે ખરાબમાં ખરાબ વર્તન કર્યું અને પ્લાન કરીને જ એ બેઠેલી હતી. છેલ્લા કેટલા સમયથી જ્યારે પણ હું કોઈ કામ અનુસંધાને પોલીસ સ્ટેશન જાઉં, મારી કોઈ આરટીઆઈ લેવાની હોય કે મારી કોઈ અરજી હોય જે બાબતની તપાસ કરવા, એટલે હું પહેલે જઈને કોન્સ્ટેબલને આ પીએસઓ બેઠા હોય એમને પૂછું કે ભાઈ, આ ફલાણી ફલાણી વ્યક્તિ એ છે, એ મને ક્યાં મળશે એમ, કાં એમનો મને નંબર આપો, મારી આ મેટર એમની પાસે છે. એટલે એ લોકઅપની અંદર આરોપીઓ બેઠા હોય દારૂ પીધેલા ને એવા કોઈ ગંભીર ગુનાના આરોપી તો લોકઅપમાં હોતા જ નથી ક્યારેય, તે સામાન્ય પીધેલા આરોપીઓ બેઠા હોય, એને અમથે અમથી આવી અને ગાળો આપવા માંડે અને એવી દબંગગીરી મને બતાવતી હતી, ઇનડાયરેક્ટલી ગાળો સંભળાવતી હતી આરોપીઓને આપીને, જે આરોપીનો કોઈ કસૂર નહોતો. પરંતુ ભાવનગરની અંદર જેટલી પણ હું એસપીને કે આઈજીને અરજી કરું એટલે એ તમામ અરજીઓ ફાઇલે કરી નાખે ને ખાસ કરીને પોલીસ વિરુદ્ધની હોય ઈ, જેમાં કોઈ પણ કાર્યવાહી થતી નથી. જે દિવસે હું આરટીઆઈની માહિતી લેવા ગઈ ત્યારે એ પ્લાન કરીને જ બેઠી હતી અને લોકઅપની અંદર એક ઓળખીતો છોકરો બેઠો હતો, કંઈક છરીના ગુનામાં પકડાયેલો, એ મારો ઓળખીતો, મારી સોસાયટીની બહાર એ છોકરા ઊભા રહે છે, એટલે હું એને જોઈ ગઈ તો એને મને બોલાવી ખાલા કરીને, તો મેં એને પૂછ્યું કે ભાઈ બેટા, કાંઈ તારે હેલ્પની જરૂર છે, કાંઈ જામીન કરાવવાસ, કાંઈ તને હેલ્પ કરું? બસ એ મેં વાત કરી અને સાવ જ ખોટો આક્ષેપ કરવા દોડી આવીને મને જેમ આવે એમ બોલવા માંડી, મારી સાથે બહુ ખરાબ વર્તન કરવા માંડી. જેથી મેં વિડીયો ચાલુ કર્યો ફોનમાં, મારા મોબાઈલમાં વિડીયો ઉતારવાનો ચાલુ કર્યો એટલે મારા હાથમાંથી મારો મોબાઈલ લૂંટવાનો પ્રયાસ કર્યો. તેમજ તમે મારા વિડીયોમાં જોવો છો કે મને ટાંગા નોખા પાડી નાખવાની ધમકી આપી. મોબાઈલ લોકઅપમાં આપે કે ન આપે, લોકઅપની અંદર તમામ વસ્તુ પહોંચી શકે છે. માવા, પાન, મસાલા, ચા, પાણી, થમ્સઅપો, તમે રૂપિયા ફેંકો ને તમાશા દેખો. રૂપિયા આપો એવું તમારું કામ થાય ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં. પૈસાનો ખેલ છે તમામ. પૈસા ફેંકો અને તમાશા દેખો.
સાવ ખોટો આક્ષેપ કર્યો કે લોકઅપમાં ફોન આપ્યો. એની કોઈ જવાબદારી જ નહોતી, જવાબદારી પીએસઓની હતી અને પીએસઓને સારી રીતે ખબર છે કે લોકઅપમાં કોઈ ફોન નથી આપ્યો. મેં આરટીઆઈ હેઠળ માહિતી માંગી છે, લોકઅપના કેમેરાના ફૂટેજો માંગ્યા આરટીઆઈ હેઠળ અને પીએસઓના ટેબલના ફૂટેજો માંગ્યા. મારા મોબાઈલમાં તો બતાવે જ છે, મારા હાથને આમ ઝપટ મારે છે મોબાઈલ લૂંટવા માટે, પરંતુ મને આરટીઆઈ હેઠળ માહિતી આપી નહીં પોલીસ ઇન્સ્પેક્ટર વાઘેલા ગંગાજળિયા પોલીસ સ્ટેશનના. અને આ લુખી કોન્સ્ટેબલને બચાવવા માંગે છે, એની સામે કોઈ મારી ફરિયાદ લેવામાં નથી આવી. મેં એસપી હર્ષદ પટેલ અને આઈજી ગૌતમ પરમાર સાહેબને લેખિતમાં આની વિરુદ્ધમાં લૂંટની કોશિશ, મારા હાથમાંથી મોબાઈલ ઝૂંટવાનો પ્રયાસ કર્યો, પ્લાન કરીને બેઠી હતી અને મને ટાંગા નોખી પાડવાની ધમકી આપી એણે ને મારી સાથે બહુ જ ખરાબ વર્તન કર્યું. જે બાબતની ફરિયાદ આપતા એમાં કોઈ પણ કાર્યવાહી કરવામાં નથી આવી ને મારી અરજીઓ ફાઇલે કરી નાખવામાં આવી છે. જેથી મેં નામદાર ગુજરાત હાઈકોર્ટના દરવાજા ખખડાવ્યા છે અને મારા વિડીયોના માધ્યમથી હું ગુજરાતના પોલીસ વડા ને હું એક મેસેજ પહોંચાડવા માંગુ છું કે જો ભાવનગરની અંદર નિર્લિપ્ત રાય સાહેબ જેવા જાંબાઝ આઈજી કે એસપી હોત, સફીન હસન સાહેબ જેવા, તો મારે ગાંધીનગર સુધી આવી મોટો લાંબો સફર કરી ટિકિટ ભાડા ખર્ચીને આપની પાસે મારી ફરિયાદની તટસ્થ તપાસ થવા માટે જયપાલસિંહ રાઠોડ સાહેબને તપાસ સોંપવા માટેની વિનંતી કરવા ત્યાં આવવાની શું જરૂર હતી, જો ભાવનગરના અધિકારીઓમાં કાંઈ દમ હોત તો? અને હાલની અંદર કોર્ટની અંદર, ભાવનગર કોર્ટની અંદર ગંભીર ગુનાનો આરોપી જજ સાહેબની ચેમ્બર સુધી ઘૂસી ગયો અને જ્યારે જજ સાહેબની સલામતી નથી રહી, ભાવનગર યુપી ને બિહાર બની ગયું છેલ્લા 3 વર્ષની અંદર. એ કયા કારણસર બન્યું? અને એ હું નથી કહેતી, બાર કાઉન્સિલના જે ભાવનગરના વકીલ મંડળના પ્રમુખ વકીલો મીડિયા સમક્ષ આ નિવેદન આપે છે કે ભાવનગરની પરિસ્થિતિ કથળી ગઈ છે, ભાવનગરમાં સામાન્ય જનતાની સલામતી નથી રહી, લોકોની ફરિયાદો નથી લેવાતી. એનું કારણ શું? અપરાધીઓને કોઈને બીક કેમ નથી? કેમ કે અને ગંગાજળિયા પોલીસ સ્ટેશનની બધાય પોલીસ સ્ટેશનની આ જ પરિસ્થિતિ છે કે પૈસા ફેંકો તમાશા દેખો, પૈસા આપે એટલે વીઆઈપી સર્વિસો મળે. ને ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં તો એક બીજે પેલા માળે એક એવો રૂમ છે જ્યાં ખાસ ગંભીર ગુનાના આરોપીઓને એર કુલરની સુવિધા, ગાદલાની સુવિધા, ઓઢવાની સુવિધા, નાસ્તા પાણીની સુવિધા, પછી જે કાંઈ પણ એમને ડ્રિંક કરવાની આદતો હોય તમામ સુવિધાઓ, પૈસા ફેંકે એટલે તમામ સુવિધાઓ પૂરી પાડવામાં આવે છે. અને પોલીસવાળાને મારી વિનંતી છે, ગુજરાતના પોલીસવાળા સાહેબ, કે તમે જો મારી આ રજૂઆત તમારે સુધી પહોંચે મારા વિડીયોના માધ્યમથી, તો સોંપો તપાસ નિર્લિપ્ત રાય સાહેબને ગંગાજળિયા પોલીસ સ્ટેશનની, બાકીના તમામ પોલીસ સ્ટેશને, કે ત્યાં શું પરિસ્થિતિ છે, શું ચાલી રહ્યું છે.
સોંપો તપાસ એમને, તો તમને ખબર પડે અહીંયા ભાવનગરના પોલીસ સ્ટેશનની સચ્ચાઈઓ. તાજેતરની અંદર બુટલેગરે આત્મહત્યા કરી લીધી. એટલો પોલીસનો ત્રાસ, એને દારૂનો ધંધો બંધ કરી દીધો તો છતાં એની પાસે પૈસાની માંગણીઓ કરવામાં આવી. પોતાની કાયદેસરની સત્તાનો દુરુપયોગ કરીને એને મારવાની ધમકીઓ આપીને મેન્ટલી ટોર્ચર કર્યો, એની પણ ફરિયાદો નથી લેવામાં આવી. આ આજે ભાવનગરની અંદર અરજદારોને, ફરિયાદીઓને આપઘાત કરવા માટે દુષ્પ્રેરણા પોલીસ દ્વારા આપવામાં આવે છે. એમને ન્યાય મેળવવા માટે પોતાનો જીવન ટૂંકાવવાના વારા આવ્યા છે. આવી પરિસ્થિતિ ભાવનગરની થઈ ગઈ છે. હવે તો અમે ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીને મારી એક નમ્ર વિનંતી એ જ છે કે અમારા ભાવનગરની ઉપર હવે રહેમ કરી જાઓ. અમારું ભાવનગર યુપી ને બિહાર બની ગયું છે. લોકોની સલામતી નથી, લોકોની સુરક્ષા નથી, ત્યાં સુધી કે કોર્ટની અંદર જજ સાહેબોની પણ સુરક્ષા નથી રહી. અને મારા આ વિડીયોને મારા વ્યુઅર્સો ખૂબ શેર કરો અને મને ન્યાય મળે, આ લુખ્ખી કોન્સ્ટેબલની સામે કાર્યવાહી થાય, એને સસ્પેન્ડ કરે, એટલે ખૂબ શેર કરો અને સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને અને મારી હિંમત વધારો. અને તમામનો ખૂબ ખૂબ આભાર જેણે કોમેન્ટોમાં મારી હિંમતો વધારી છે. મારા ભાઈઓને મારી નમ્ર અપીલ છે કે મારા આ વિડીયોને પણ ખૂબ શેર કરો કે ભાવનગરની કથળતી પરિસ્થિતિ પોલીસના પ્રતાપે ભાવનગરની પોલીસ અપરાધીઓની મિત્ર બની ગઈ છે. અપરાધીઓની મિત્ર, જનતાની મિત્ર નહીં. પોલીસ પ્રજાનો રક્ષક નહીં, પોલીસ છે એ અપરાધીઓનો રક્ષક. જય હિન્દ.